અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.
પણ રથયાત્રા કેવી રીતે શરૂ થાય, રથયાત્રાનું મહત્વ શું છે, અને આજે જ્યારે આપ Gtpl ભક્તિ ચેનલના માધ્યમથી ભગવાન કૃષ્ણના, જગન્નાથના ઘરે બેઠા દર્શન કરો છો ત્યારે થોડીક એની વાતો કરવી છે. કૃષ્ણ સમો નહીં દેવતા, અન્ન સમય નહીં ઔષધિ, ઝરણા સમો નહીં તાપ અને નિંદા સમય નહીં નિંદા સમો નહીં કોઈ પાપ. એવો આપણું લોકસાહિત્ય કે છે કે જગતનો નાથ પરમાત્મા, તમે ભગવાનના નામ લઈ લ્યો પણ એમાં સૌથી વધારે લોકપ્રિય હોય તો કૃષ્ણ કનૈયો છે. કારણ કે ભારત વર્ષની આ તો એવી પવિત્ર ધરતી છે. શબદ એક શોધું ત્યાંથી સંહિતા નીકળે ને કુવો ખોદું વાપ એમાંથી સરિતા નીકળે, સાવ અલગ તાસીર છે આ ભૂમિની. મહાભારત વાવો અને એમાંથી ગીતા નીકળે ને હજી જનક જેવા આવીને હળ હાકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. ભગવાનના ચોવીસ અવતારો આ ધરતી ઉપર થયા છે. જય જય મેન કમર નર હર બલ વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ ગિરિ જગ પાવન બુદ્ધ કલ્કી વ્યાસ પૃથુ હરિહંસ મનંતર યજ્ઞ ઋષભ હયગ્રીવ ધ્રુવ વરદયન ધન્વંતર દત્ત કપિલ દેવ બદ્રીપતિ સનકાદિક કરુણા કરોન ચોવીસ રૂપ લીલા રુચિર અગ્રદાસ ઉર્પધરે. આવા ભગવાનના ચોવીસ અવતારો આ ધરતી ઉપર થયા છે. પણ આજે જ્યારે આપ Live નિહાળી રહ્યા છો ત્યારે મને કહેતા આનંદ થાય કે આ ચોવીસ અવતારોમાંથી સૌથી લોકપ્રિય કોઈ દેવ હોય તો કૃષ્ણ કનૈયો છે. લોક કવિઓએ, બહેનોએ, દીકરીઓએ રાસડામાં, ગીતોમાં, વાતોમાં, દુહામાં, છંદમાં સૌથી વધારે જો કોઈને ગાયો હોય તો એ કૃષ્ણ કનૈયો છે. સૌથી લોકપ્રિય દેવ એટલે કૃષ્ણ કનૈયો. અને નગરના લોકોને સામેથી દર્શન આપવા માટે જતો દેવ હોય તો એ પણ કૃષ્ણ કનૈયો છે. એક વખત કૃષ્ણ કનૈયો ભગવાન પોતાના મોટા ભાઈ અને બહેન સુભદ્રા સાથે બેઠા છે અને સુભદ્રાજીને વિચાર આવે છે કે ભાઈ, મારે આ નગરમાં ફરવા માટે જવું છે.
આ નગરની ચર્યા કરવા માટે જવું છે, નગરને જોવા માટે જવું છે. દુનિયાનો કોઈ એવો ભાઈ ન હોય કે પોતાના બેનના જે મનોરથો છે એને પૂરા ન કરે. આ તો અખિલ વિશ્વનો નાથ છે. રથ તૈયાર કરવામાં આવ્યા, લાકડામાંથી રથ તૈયાર કર્યા, ત્રણ રથ તૈયાર થયા. એમાં એક રથમાં પોતાના બેનને બિરાજમાન કર્યા છે, એક રથમાં પોતાના મોટા ભાઈને બિરાજમાન કર્યા છે અને એક રથમાં પોતે બિરાજી અને આખું નગર છે એ બેનને બતાવે છે. નગરની ચર્યા કરી છે, નગરમાં ફર્યા છે, બેનનો મનોરથ પૂરો કર્યો છે. અને એ જ પરંપરાને લઈ, એ જ પરંપરાને નિભાવતા આજે પણ આ રથયાત્રાના રૂપમાં એ જ પરંપરાને, એ જ પળોને, એ જ અલભ્ય ક્ષણોને આપણે માણી રહ્યા છે. આ સનાતન ધર્મની એક વિશેષ પરંપરા રહી છે. પ્રશ્ન આપણને થાય કે દરેક મંદિરમાં જાય, મંદિરની મૂર્તિ છે એ પથ્થરની હોય, જ્યારે એક જ મંદિર એવું છે કે જેની મંદિરની મૂર્તિ છે કાષ્ઠની છે, લાકડાની છે. કૃષ્ણ ભગવાનના અલગ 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 તમે રૂપો જુઓ, અલગ અલગ તમે એની મૂર્તિઓ જુઓ, નયનરમ્ય મૂર્તિઓ હોય. આ મૂર્તિ કંઈક અલગ છે, આ મૂર્તિ કંઈક વિશેષ છે. દરેક મૂર્તિમાં એ ભગવાનની આંખો છે, ભગવાનના હાથ છે, ભગવાનના પગ છે, એ સપ્રમાણ હોય. પણ આ એક જ એવી જગન્નાથ સ્વરૂપની જે મૂર્તિ છે એ મૂર્તિમાં ભગવાનની આંખો પોળી થઈ ગઈ છે, એમના હાથ સંકોચાઈ ગયેલા છે અને મૂર્તિ પણ અધૂરી છે. તો કોઈ પ્રશ્ન કરે કે આવું કેમ? આમાં પણ ભગવાનની લીલા હશે? હા, આમાં પણ ભગવાનની લીલા છે. નીલાંચલ પ્રદેશમાં નીલમાધવ તરીકે ભગવાન ત્યાં પૂજાતા. એ વિસ્તારના રાજા છે ઇન્દ્રદ્યુમ્ન અને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત. પરમાત્માની સાથે એક તાર લાગી ગયેલો, મોમન લાગી તુમના, તુમન લાગી મોમ, લુણ વડુંભા પાણી અને પાણી વડુંભા લુણ. પરમાત્માનો પરમ ભક્ત રાજા છે, સવાર સાંજ ભગવાનને પ્રાર્થના કરે છે, એકાકાર થઈ જાય, જીવ અને શિવ એકાકાર થાય એમ એકાકાર થઈ જાય છે. એક વખત પ્રસન્ન થઈ અને ભગવાન વિષ્ણુ કહે છે કે તારી ભક્તિ જોઈ અને મને ખૂબ આનંદ થાય છે, ખૂબ હર્ષ થાય છે. તારી તપસ્યા જોઈ, તારી સમર્પણની ભાવના જોઈ, મારા પ્રત્યેનો તારો ભાવ જોઈ, તારી લાગણી જોઈ અને મને તારામાં મારા પ્રત્યેની જે લાગણી છે એ કંઈક વિશેષ દેખાય છે. તને વચન આપું છું, જા, તારા વિસ્તારની માલિકોર તું દરિયાકાંઠે જજે. તારો જે શહેર છે, તારું નગર છે, એ દરિયાના કાંઠે આવેલું છે, ભારતના પૂર્વ ભાગમાં આવેલું છે. અને તું જઈને ઊભો રહે એ વખતે દરિયામાંથી તણાતું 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 એક કાષ્ટ આવે, એક લાકડું આવે, એને તું લઈ લેજે. એટલું નહીં પણ એમાં તારા દ્વારે સવારના પોરમાં કોઈ કારીગર આવે, કોઈ મિસ્ત્રી આવે, સુથાર આવે, એ લાકડામાંથી મૂર્તિ ઘડવા વાળો માણસ સામેથી આવે, એને તું મૂર્તિ ઘડવા માટે આપી દેજે. પરમાત્મામાં પૂર્ણ શ્રદ્ધાવાળો રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરમાત્માના દર્શન કરીને ધન્ય બનેલો રાજા. સવારનો પોર થયો. ભારતના પૂર્વ ક્ષેત્રમાં આવેલા નીલાંચલ ક્ષેત્રમાં પોતાનું રાજ્ય છે, પોતાના નગરના ભગવાન ભાસ્કર આમ ચડે એ વખતે દરિયા કિનારે આવી, સમુદ્ર કાંઠે આવી અને ઊભો રહી ગયો છે. પોતાના પરમાત્માના વચન ઉપર વિશ્વાસ રાખી અને એમ કહેવાય કે રાજા રાહ જુએ છે. થોડી વાર થઈ ત્યાં ધીરે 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 દૂરથી સમુદ્રમાં કોઈ હોડકું તરતું તરતું આવતું હોય એવું દ્રશ્ય દેખાણું. દ્રષ્ટિ કરી, પણ જેમ નજીક આવે છે એમ હોડકું નથી, કોઈ નાવ નથી, કોઈ જહાજ નથી, કોઈ સ્ટીમર નથી, પણ એક કાશ તરતું તરતું આવે છે, એક લાકડું તરતું તરતું આવે છે. ભગવાન વિષ્ણુએ જે પોતાના ભક્તને વાત કરી હતી એ પ્રકારનું કાષ્ટ આવે છે. પોતાના માણસો દ્વારા બહાર કઢાવી મહેલમાં લાવે છે. બીજા સવાર બીજા દિવસની સવારની રાહ જુએ છે, સવારમાં કોઈ કારીગર મળે તો આની સરસ મજાની મારે મૂર્તિઓ ઘડાવીને પ્રતિષ્ઠા કરવી છે. સવારનો પહોર થયો કે સામેથી એક કારીગર આવે છે. રાજાની નજર મળી, ચાર આંખો મળી, પણ આ તો ભગવાન પોતે કારીગરના રૂપમાં આવ્યા છે. આજે આવીને સામે ઉભા રહી ગયા. રાજા પગે લાગીને કહે છે કે આવો, મને ભગવાને જે વાત કરી છે એ પ્રમાણે મૂર્તિઓ બનાવવાની છે. કારીગર છે એ ભગવાનની મૂર્તિઓ બનાવવા માટે કાષ્ટને મંગાવે છે. એક મોટા ઓરડાની અંદર એ કાષ્ટને ગોઠવે છે, પણ એક શરત કરે છે કે મારું કામ એ ખૂબ ધ્યાનથી કરવાનું કામ છે. મારે નયનરમ્ય મૂર્તિઓ બનાવી છે, મારી એક શરત છે, એક તમે શરતનું પાલન કરો તો હું મૂર્તિઓ બનાવું.
રાજા કહે છે, કાંઈ વાંધો નહીં, તમે જે કહો એ મને શરત મંજૂર છે. બસ મારી શરત એટલી છે કે જ્યાં સુધી આ મૂર્તિઓ બનાવવાનું, કંડારવાનું કામ ચાલુ હોય ત્યાં સુધી મને કોઈ ખલેલ ન પહોંચાડવી. મોટા હોલની અંદર, મોટા રૂમની અંદર હું અંદરથી બંધ કરી અને મારું કામ કરીશ. જ્યાં સુધી હું દરવાજો ખોલીને બહાર ન આવું ત્યાં સુધી મને કોઈ ખલેલ ન પહોંચાડવી. આવી શરત કરી અને કારીગરે કામ ચાલુ કર્યું છે. અંદરથી કાસ્ટને ગળતા હોય એવો ટક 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 અવાજ આવી રહ્યો છે. પણ એક દિવસ, બે દિવસ, દિવસોના દિવસો એમાં એમ કહેવાય કે ગળથોલિયા ખાઈને નીકળવા મંડાણા. રાજાની ધીરજ ખૂટી. પણ એક દિવસે જોયું તો લાકડા ગળવાનો અવાજ છે આવતો નહોતો. લાકડાના કોતરવાનો, કંડારવાનો જે ટક ટક અવાજ રોજ રાજા ચેક કરતા હતા બારણેથી, આજ અવાજ નહોતો આવતો. એટલે શંકા ગઈ, મૂર્તિઓ બની ગઈ છે, કામ ચાલુ હશે. શંકામાં અને શંકામાં રૂમનો દરવાજો ખોલી અને રાજા અંદર દાખલ થાય છે. પણ દ્રશ્ય કાંઈક બીજું જ જોવા મળ્યું. જે કારીગરને લાવી અને મૂર્તિઓ ઘડવા માટે રૂમમાં બેસાડ્યા છે, એ કારીગર ગાયબ છે. ક્યાં ગયા હશે? દરવાજો એક જ છે, દરવાજો બંધ હતો. મૂર્તિઓ જોઈ તો મૂર્તિઓ અધૂરી છે, પૂરેપૂરી મૂર્તિઓ ઘડાઈ નથી. હવે શું કરવું? વરી પાછી વિસામણ થઈ, વરી પાછું એને એમ થયું કે આ તો ખોટું થઈ ગયું. સાંજનો સમય થાય અને વળી પાછો પરમાત્માને યાદ કરે છે કે હે ભગવાન, હે અખિલ વિશ્વના નાથ, આ તારું સોંપેલું કામ છે એ પૂરું થયું નથી, હવે શું કરવું? ખંડિત થયેલી મૂર્તિ પૂરી પૂરી ઘડાયેલી ન હોય એવી મૂર્તિ કે મંદિરમાં પ્રતિષ્ઠા ન થાય. પણ પરમાત્માએ આવી અને દર્શન દઈને વાત કરે છે કે રાજા, આ તો બધી મારી લીલા છે. હવે જેટલી મૂર્તિઓ ઘડાઈ છે, જેટલું કામ થયું છે એવી અધૂરી છે, પણ એવી અધૂરી ને અધૂરી મૂર્તિઓ તારે પ્રતિષ્ઠા કરવાની છે, કારણ કે આ પણ મારી લીલા છે. સાહેબ, આપણે જાણીએ છીએ એમ કોઈ પણ મંદિર હોય, ખંડિત મૂર્તિ ક્યાંય પણ પ્રતિષ્ઠિત થયેલી જોવા ન મળે. આ એકમાત્ર એવું મંદિર છે, એકમાત્ર એવો ભગવાનનું સ્વરૂપ છે કે એમાં અધૂરી ઘડાયેલી મૂર્તિઓ, લાકડામાંથી ઘડાયેલી મૂર્તિઓ આજે ઝગારા મારી રહી છે. તો વળી કોઈ પ્રશ્ન એવો કરે કે આ મૂર્તિઓ છે એનું સ્વરૂપ, આંખો છે એ બહુ પોળી થઈ ગઈ છે, હાથ પગ સંકોચાઈ ગયા છે, એની પાછળનું કારણ શું? આવું મૂર્ આવું સ્વરૂપ પસંદ કરવા માટેનું કારણ શું? એની પાછળ પણ એક કથા છે.
એક સમયે દ્વારિકાની અંદર રાતનો સમય છે. ધીરે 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 રાત એમ કહેવાય કે આગળ વધી રહી છે. બરોબર મધરાત્રિનો ગજરબ આવી ગયો છે. એ વખતે ભગવાન કૃષ્ણ કનૈયો સૂતા છે અને મુખમાંથી રાધે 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 શબ્દ આવે છે. પટરાણીઓએ આ શબ્દ સાંભળ્યો. રાધાજીને કોઈ મળ્યા નથી, રાધાજીને કોઈ જોયા નથી. પટરાણીઓ કહે છે કે માતાને સવારે મળીને કહે છે કે માતા માતા રોહિણીને મળીને કહે છે કે અમે આઠ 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 પટરાણીઓ છીએ, ભગવાનને આટલો પ્રેમ કરીએ છીએ, ભગવાનને આટલા સાચવીએ છીએ, ભગવાનનો અમારા ઉપર આટલો સ્નેહ છે, તેમ છતાં રાધા નામનું પાત્ર કોણ છે કે ભગવાનને રાત્રે સપનામાં પણ રાધે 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 શબ્દ નીકળે છે. રોહિણીજી કહે છે કે એની પાછળ એક કથા છે. રાધેનો પરિચય, રાધાનો પરિચય હું તમને આપું, પણ મારી એક શરત છે. આ પરિચય હું જ્યારે આપું ને ત્યારે કૃષ્ણ અને બલદેવ હાજર ન હોવા જોઈએ, એમને આ વાત કાને ન પડવી જોઈએ. કારણ કે રાધા પ્રત્યેની આટલી પ્રીતિ છે અને કદાચ જો રાધા શબ્દ કાનમાં જશે તો કૃષ્ણ કનૈયો આ દ્વારિકા છોડી અને પાછો ગોકુળ જતો રહેશે. કાંઈ વાંધો નહીં. બેન સુભદ્રાને ઘરના બારણાની બહાર ઉભા રાખી અને ચોકી માટે ઉભા રાખ્યા છે કે કૃષ્ણ બલરામ અંદર આવી ન જાય. રોહિણીજી આઠે પટરાણીઓને બેસાડીને વાત કરે છે, કથા કરે છે, રાધાજીનો પરિચય આપે છે. પણ ગામમાં ગયેલા, નગરમાં ચર્યા કરવા માટે ગયેલા, આ બાજુથી કૃષ્ણ અને બલદેવ આવી ચડે છે. દરવાજો ખોલવા માટેનો જ્યાં કોશિશ કરે છે ત્યાં બેન રોકે છે કે ના, અંદર નથી જવાનું, અંદર વાત ચાલે છે. વાત ચાલતી હતી એમાં ભદ્રાજીને જવાબદારી સોંપી છે કે તમારે ભગવાનને અંદર નથી આવવા દેવાના. પણ બેનને પણ વાત સાંભળવામાં રસ પડ્યો છે. લાકડાનું જે કમાડ છે, કમાડને કાન દઈને બેન વાત સાંભળી રહ્યા છે. આ બાજુ કૃષ્ણ અને બલરામને પણ રસ પડ્યો છે અને એ પણ કાન માંડીને વાત સાંભળે છે. જેમ જેમ માતા રોહિણી છે એ રાધાનો પરિચય આઠે પટરાણીઓને આમ કરાવતા જાય છે, આશ્ચર્યચકિત થઈ અને ભગવાન એ સાંભળે છે. અને આશ્ચર્યચકિત થવાના કારણે, એવા તલ્લીન થવાના કારણે આંખો છે પોળી થઈ ગઈ. ત્રણે ત્રણ ભાઈ બહેનની આંખો પોળી થઈ ગઈ છે અને એટલા બધા આ વાત સાંભળવામાં લય થઈ ગયા છે કે ધીમે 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 એ હાથ પગ સંકોચા સંકોચાઈ ગયા એકદમ. આવું દ્રશ્ય જોવા માટે થઈ અને આમ ગળતી દોટ મૂકે અને નારદજી આવી ચડે છે. કૃષ્ણને ખબર નથી.
સુભદ્રાજીને ખબર નથી, બલરામને ખબર નથી કે નારદજી આવીને જુએ છે. બસ એ તો એકદમ મોર કો ધ્યાન લગ્યો ઘન ઘોર સે, ડોર સે ધ્યાન લગ્યો નટકી દીપક ધ્યાન પતંગ લગ્યો અને પનિહારે કો ધ્યાન લગ્યો ઘટકી. જેમ હારી પનિહારી છે એ પોતાનું માથે બેડું મૂકીને હાલી આવતી હોય, બેનપણીઓ સાથે વાતો કરતી હોય, પણ અંદરની સુરતા છે એની બેડા માથે હોય, એમ કૃષ્ણ અને બલરામની સુરતા છે ને વાત સાંભળવામાં છે. પણ એમાંથી સુરતા તૂટી, નારદજીની સામે જુએ છે ત્યાં નારદજી કહે છે કે પ્રભુ, આ તમારું કંઈક અલગ સ્વરૂપ છે, આંખો તમારી પોળી થઈ ગયેલી છે, હાથ પગ સંકોચાઈ ગયેલા છે. પરમાત્મા, તમને એક વિનંતી મારે એ કરવાની છે કે મને જે સ્વરૂપના દર્શન થયા છે ને એ સ્વરૂપના દર્શન કૃપા કરી અને આખા જગતને થાય, નગરના લોકોને થાય, તમારા ભક્તોને થાય, મારી એક આવી વિનંતી છે. એટલે આ સ્વરૂપને તમે સમાયા વગર આ સ્વરૂપમાં જો નગરચર્યાએ નીકળો તો આખી સૃષ્ટિને, તમારા બધા જ વાલા ભક્તોને આ સ્વરૂપના દર્શન થાય. એવી પણ કથા છે. કહેવાય છે કે એ જ સ્વરૂપે ભગવાન રથયાત્રામાં નીકળે છે. આજે પણ આપણે બધા ધનભાગી છીએ, આજે પણ આપણે બધા અહોભાગી છીએ, બળભાગી છીએ કે આવો જગતનો નાથ કૃષ્ણ કનૈયો પોતાના ભાઈ અને પોતાની બેન સાથે એ જ સ્વરૂપમાં આપણને દર વર્ષે દર્શન આપવા માટે નગરમાં નીકળે છે. અને Gtpl જેવી ચેનલના માધ્યમથી આપણે ઘરે બેઠા બેઠા એ પરમાત્માના મુખારવિંદના દર્શન કરી શકીએ છીએ. આપણે બધા એના બળભાગી છીએ, બહુ ભાગી છીએ. એવો કૃષ્ણ કનૈયો યમુનાના કિનારે રમવા માટે આવે, રાસ રમવા માટે આવે અને કૃષ્ણ કનૈયો પોતાના વૃંદની સાથે જ્યારે રાસ રમતો હોય, અમારો ચારણ કવિ લાડુદાન આસિયા બ્રહ્માનંદ સ્વામી ગઢડાના ગેલો નદીના કાંઠે બેઠા બેઠા કૃષ્ણ કનૈયો છે એ કદાચ આ દ્રશ્યને જોઈ શકતા હોય, આ દ્રશ્યની સાથે પોતાની દિવ્ય દ્રષ્ટિ મેળવી શકતા હોય અને ગઢડાના ઘેલો નદીના કાંઠે બેઠા બેઠા લાડુદાન આસિયા નામનો ચારણ સંત બની બ્રહ્માનંદ નામ ધારણ કર્યા પછી કદાચ કૃષ્ણ કનૈયા માટે લખે કે હે બાપ, એ કાનોડા, એ નો ધારાના આધાર, આ તું તારા વૃંદની સાથે યમુનાના કિનારે યમુનાની હુંવાળી હુંવાળી રેતમાં પગલીઓ રમાડતો તું રમે છે ને ત્યારે લાગે છે કેવો. પરમાનંદ સ્વામી અમારા ચારણી સાહિત્યના એક અદ્ભુત છંદમાં લખે છે, સરસર પર સધર યમાર તર અનુસાર કર કર વાર ધાર કર કર વાર ધાર કર કર વર ધર મેલ કરે.
ભગવાન કૃષ્ણ કનૈયાને રાસ રમતો જોઈ અને અમારો બ્રહ્માનંદ આંખે દેખે અવાલ લખતા એમ લખે છે કે હે બાપ, તું લાગે છે કેવો? સરસર પર સધર યમાર તર અનુસાર કર કરવાર ધર કર કર વર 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 ધર મેલ કરે. હરિહર સુર યવાર યથર યતિ મનહર ભર ભર યતિ યુર હરખ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકુટ શિર નિકટ મુકુટ શિર નિકટ મુકુટ શિર સંવર નમે. કણરવ પટ ફરાર ગરર પદ ગુગર રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે. પરમાનંદ સ્વામી આગળ લખે છે ચારણી સાહિત્યના અઘરામાં અઘરા છંદ એટલે રેણિકી છંદમાં લખે છે કે બાપ, તારી નાની પગલીઓને રમાડે ને તે લાગે છે કેવું? ઝટપટ પટ યુલટ પલટ નટ વત ઝટ લટ પટ કટ ઘટ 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 રિપટ લડે. કોકટ યતિ યુગટ યુગટ ગતિ દિન કટ મન ડર મન લટ લપટ મળે. જમના તટ પ્રગટ યમટ રટ સુર થડખે ખટ તેણ સમે. કણરવ પટ ફરાર કરર પદ ગુગર રંગ ભર સુંદીર શ્યામ રમે મારો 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 રંગ ભર સુંદીર. જટ ભટ ભટ જુલટ પલટ નટ વત જટ લટ પટ ગટ ગટ નિપટ લડાઈ ગો ઘટ યદિ યુગટ યુગટ ગતિ દિનકટ દિનકટ દ્રૌપટ થપટ ધરે. આવો ભગવાન કૃષ્ણ કનૈયો. મેં શરૂઆતમાં કીધું એમ ચોવીસ અવતારની માલિકોથી સૌથી વધારે પૂજાતો હોય, સૌથી વધારે ગવાયો હોય, સૌથી વધારે લોકોમાં જો પ્રિય બન્યો હોય તો એ કૃષ્ણ કનૈયો છે સાહેબ. અને કદાચ અમે કવિઓ તો એમ કહીએ છીએ કે સૌથી વધારે કૃષ્ણ ગવાયો હોય, લોકપ્રિય બન્યો હોય તો એની પાછળનું કારણ એ છે કે એને બે માનો પ્રેમ મળ્યો છે, બબે માનો પ્રેમ મળ્યો છે. એવા કૃષ્ણ કનૈયાને આજે આપણે સાથે મળી અને વધાવીએ છીએ. આપણે બધા બળભાગી છીએ કે આવી જગન્નાથ યાત્રામાં આ ભગવાનના સામે આપણે જોવાનો, દર્શન કરવાનો લાવો મળ્યો છે. જય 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 જગન્નાથ. અહીં એટલે મેં પૂરું કર્યું.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.